વાવાઝોડા સાથે પડેલા કમોસમી વરસાદને લઈને રોગચાળામાં વધારો જોવા મળ્યો હતો. એક અઠવાડિયા સોલા સિવિલ હોસ્પિટલમાં 9000 દર્દીઓ સારવાર હેઠળ આવ્યા છે, ત્યારે હાલ ગરમીના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. એક જ અઠવાડિયામાં 1318 કેસ વાયરલ ઇન્ફેક્શનના નોંધાયા છે. માથું દુખવું, બેચેની, અશક્તિ જેવા લક્ષણો છે, તો બીજી બાજુ ઝાડા ઉલટીના 16 જેટલા કેસમાં નોંધાયા છે.
ની વાત કરીએ અમારી હોસ્પિટલમાં, તો અમારી હોસ્પિટલમાં ઓપીડીના દર્દીઓ લગભગ 9149 દર્દીઓ ગયા અઠવાડિયામાં નોંધાયેલા. તો દાખલ દર્દી 934 દર્દીઓ અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં દાખલ થયેલા. જુદા જુદા રોગની વાત કરીએ તો ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયામાં ડેન્ગ્યુમાં લગભગ 34 સેમ્પલ લેવામાં આવેલા, એમાં એક પણ કેસ પોઝિટિવ ન હતો. મેલેરિયાના લગભગ 164 સેમ્પલ લેવામાં આવેલા, એમાં પણ એક પણ કેસ પોઝિટિવ ન હતો. તથા ચિકનગુનિયામાં 8 કેસના સેમ્પલ લેવામાં આવેલા, એમાં પણ કોઈ દર્દી પોઝિટિવ હતું નહીં. તથા ડાયરિયા અને વાયરલ ઇન્ફેક્શનના ડાયરિયાના લગભગ 16 કેસ હોસ્પિટલ નોંધાવેલા ગયા અઠવાડિયામાં અને વાયરલ ઇન્ફેક્શનના 1318 દર્દીઓ અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં નોંધાયેલા.
સર, શું કારણ છે કે વાયરલ ઇન્ફેક્શનના કેસ આટલા નોંધાયા?
વાયરલ ઇન્ફેક્શન ઇમ્યુનિટી ડાઉન થતી હોય એના કારણે થતું હોય છે. બીજા ઘણા બધા કારણો છે. મુખ્યત્વે ઇમ્યુનિટી ડાઉન થતી હોય ત્યારે માણસમાં વાયરલ ઇન્ફેક્શન સામાન્ય રીતે થતું હોય છે. વાયરલ ઇન્ફેક્શનમાં તાવ આવો, ગળામાં દુખાવો, માથું દુખવું, બેચેની, ચક્કર આવવા, એ બધા ઘણા બધા લક્ષણો છે. તો કોઈ પણ દર્દીને એવું લાગે તો પ્રાઇમરી દવા નજીકના સરકારી દવાખાને બતાવી અને દવા લેવી જોઈએ અને સારવાર લેવી જોઈએ.
હવામાન વિભાગે રાજ્યમાં 4 દિવસ માટે કમોસમી વરસાદ.